આજરોજ તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ જૂનાડીસા મુકામે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુસંધાને રામદેવ પીર મંદિર જૂનાડીસા ખાતે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તેમજ ગત પાંચ દિવસથી સફાઈ અભિયાન, રામધૂન, લાઇટિંગ તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ જૂનાડીસા મુકામે ભવ્ય શોભાયાત્રામાં જોડાવાની ગ્રામજનોને અપીલ કરવામાં આવી છે. આ આયોજન જૂનાડીસા રામદેવ મંદિરની ઉત્સાહી યુવા ટીમ દ્વારા આ સમગ્ર આયોજન કરાયું હતું.
અ, ગામ જૂના ડીસામાં અમારે બાવીસ તારીખના જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવ નિમિત્તે રામાપીર મંદિરમાં બહુ સુંદર આયોજન કર્યું હતું. અ, પ્રથમ તો અમે આખા મંદિરમાં સાફ સફાઈ કરાવી, પછી લાઇટિંગનું ડેકોરેશનનું કર્યું, પછી ભજન કીર્તનનું આયોજન કર્યું અને હવે સળંગ ત્રણ અ, ચાર દિવસ માટે અ, મંદિરમાં દીવડાથી અ, ઝગમગાટ કરીને દિવાળી જેવો માહોલ અમે તૈયાર કર્યો છે. અને ગામના સર્વે ભાઈઓને બહેનોને નમ્ર વિનંતી છે કે બાવીસ તારીખની ભવ્ય શોભાયાત્રામાં તમામે તમામ ઘર ઘરવાળા ધંધા રોજગાર બંધ રાખી અને જોડાય તેવી મારી સર્વે ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી જય શ્રી રામ.
જય શ્રી રામ.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આખા ભારતમાં દરેક મંદિરોમાં દીપ દીપ પ્રગટાવીને મંદિરોમાં સ્વચ્છતા અભિયાન ચલાવ્યું અને આવનારી બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દરેક મંદિરોમાં રામધૂન, ભજન એ બધું આયોજન કરેલ છે. એના અનુસંધાને જૂનાડીસા ગામમાં રામદેવપીર મંદિરમાં અમારી મેમ્બરો દ્વારા અ, ખૂબ સરસ રીતે કાલે રાત્રે ભજનનું આયોજન કરેલું હતું ને અત્યારે દીપ પ્રાગટ્યનું ખૂબ સુંદર આયોજન કરેલું. એ બદલ તમામ યુવા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને વધુમાં વધુ લોકો બાવીસ તારીખમાં જૂનાડીસા શોભાયાત્રામાં જોડાય એવી સર્વેને નમ્ર અપીલ છે. જય શ્રી રામ. જય.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.